નમસ્કાર. ચાલો આજે એક સફર પર નીકળીએ, એવી સફર જે આપણને બે અલગ અલગ દુનિયામાં લઈ જશે. ક્યારેય વિચાર્યું છે કે આપણી આસપાસના લોકો કોઈ ગામડાના ખેતરમાં તો કોઈ શહેરની ભીડમાં પોતાનું જીવન કેવી રીતે ચલાવે છે? આજે આપણે એ જ સમજવાની કોશિશ કરીશું કે લોકો પોતાની રોજીરોટી કમાવા માટે શું શું કરે છે. આ એક ખૂબ જ મૂળભૂત સવાલ છે, ખરું ને, કે આપણી થાળીમાં જે ભોજન આવે છે તે ખરેખર આવે છે ક્યાંથી? આ એક નાનકડો સવાલ જ આપણને આજીવિકાની એક મોટી અને જટિલ દુનિયાના દરવાજા સુધી લઈ જાય છે. અને આખી ચર્ચાનો જે મુખ્ય શબ્દ છે એ છે જીવનનિર્વાહ અથવા આજીવિકા. જુઓ, આનો મતલબ ખાલી પૈસા કમાવાનો નથી. એનો અર્થ છે જીવન જીવવા માટેની જે જરૂરી ચીજવસ્તુઓ છે એને મેળવવાનો એક રસ્તો. કહી શકાય કે આ આપણા અસ્તિત્વનો પાયો છે. આ તસવીર જુઓ. દેશના લાખો લોકો માટે આજીવિકા એ કોઈ નોકરી નથી, એ તો જમીન સાથેનો એક અતૂટ સંબંધ છે. એમનું આખું જીવન, એમના સુખ દુઃખ બધું જ પ્રકૃતિના ચક્ર સાથે જોડાયેલું છે. તો ચાલો આપણી આ સફરની શરૂઆત કરીએ ગામડાથી, જ્યાં જીવનની એક અલગ જ ધૂન, એક અલગ જ લય છે. શહેરોમાં જેમ આપણે ઘડિયાળના કાંટે દોડીએ છીએ, ગામડામાં એવું નથી. ત્યાં જીવન ઋતુઓના હિસાબે ચાલે છે. અહીં કામના કોઈ ફિક્સ કલાકો નથી હોતા, બધું જ કુદરતના ઇશારા પર નિર્ભર કરે છે. આ ચિત્ર બધું જ કહી દે છે. અમુક મહિનાઓ એટલી સખત મહેનતથી ભરેલા હોય છે કે શ્વાસ લેવાનો પણ સમય નથી મળતો, અને પછી અમુક મહિનાઓ એવા આવે છે જ્યારે બસ રાહ જોવાની હોય છે. આ એક ચક્ર છે જે દર વર્ષે આમ જ ચાલ્યા કરે છે. પણ સવાલ એ છે કે જ્યારે ખેતરોમાં કોઈ કામ ન હોય ત્યારે શું? એ ખાલી મહિનાઓમાં ઘર કેવી રીતે ચાલે? આ એક એવો પ્રશ્ન છે જે ઘણા ગ્રામીણ પરિવારો માટે એક મોટો પડકાર બનીને ઊભો રહે છે. અને ગામડામાં પણ બે અલગ વાસ્તવિકતાઓ છે. એક તરફ એ લોકો છે જેમની પોતાની જમીન છે, જેઓ પાકના માલિક છે, અને બીજી તરફ એવા લોકો છે જેઓ બીજાની જમીન પર પરસેવો પાડીને રોજનું કમાય છે અને રોજનું ખાય છે. તો વિચારો, કામ આખા વર્ષ માટે નથી, આવક ઓછી છે અને માથે દેવાનો બોજ વધતો જાય છે. આ બધું ભેગું થઈને એક એવું દબાણ બનાવે છે જે ઘણા લોકોને પોતાનું ગામ, પોતાનું ઘર છોડીને કામની શોધમાં બીજે ક્યાંક જવા માટે મજબૂર કરી દેશે. અને આ બીજે ક્યાંકનો જવાબ મોટાભાગે હોય છે શહેર. એક એવી જગ્યા જે આશા અને તકોથી ભરેલી દેખાય છે. શહેરની દુનિયા ગામડા કરતાં બિલકુલ અલગ છે. અહીંની હવામાં એક અલગ જ ગતિ છે, એક અલગ જ ઊર્જા છે. હા, અહીં તકો ઘણી છે, પણ એની સાથે સાથે પડકારો પણ કંઈ ઓછા નથી. તો ચાલો હવે આપણી સફરના બીજા પડાવ પર જઈએ. ચાલો શહેરની ગલીઓમાં ફરીએ અને જોઈએ કે અહીં જીવનનિર્વાહ કેવી રીતે ચાલે છે.
આ આંકડો કદાચ થોડો ચોંકાવનારો લાગી શકે છે. શહેરમાં કામ કરતા દર સોમાંથી બાર લોકો એવા છે જેઓ શેરી પર, રસ્તા પર કામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. આ એ લોકો છે જેમને આપણે રોજ જોઈએ છીએ, પણ કદાચ ક્યારેય એમના વિશે વિચારતા નથી. આમાંથી ઘણા લોકો તો સ્વરોજગારી છે, મતલબ કે એમના કોઈ બોસ નથી, તેઓ પોતાના માલિક પોતે છે. કોઈ લારી ચલાવે છે, કોઈ રિપેરિંગનું કામ કરે છે, તો કોઈ રિક્ષા ચલાવે છે. પોતાની મહેનતથી, પોતાના દમ પર તેઓ પોતાનો રસ્તો બનાવે છે. શહેરીઓ સિવાય શહેરમાં રોજગારીનો બીજો એક મોટો સ્ત્રોત છે કારખાનાઓ. અહીં હજારો લોકો એકસાથે મળીને કામ કરે છે અને દેશના વિકાસમાં એક નાનકડો પણ મહત્વનો ભાગ ભજવે છે. પણ શહેરમાં પણ કામની બે તદ્દન અલગ દુનિયા છે. એક તરફ એવા લોકો છે જેમને રોજ કામ શોધવા નીકળવું પડે છે, જેમની નોકરીની કોઈ ગેરંટી નથી. અને બીજી તરફ એવા લોકો છે જેમની પાસે સ્થિર નોકરી, નિયમિત પગાર અને બીજી સુવિધાઓ છે. આ શહેરની એક કડવી હકીકત છે. તો આપણે ગામડાની દુનિયા જોઈ, શહેરની દુનિયા પણ જોઈ. ચાલો હવે આ બંનેને એકસાથે મૂકીને એમની સરખામણી કરીએ. આ કોષ્ટક આખી વાતનો સારાંશ આપી દે છે. ગામડાનું જીવન પ્રકૃતિ પર આધારિત છે, જ્યાં કામ મોસમી છે અને આવક અનિશ્ચિત. જ્યારે શહેરનું જીવન બજાર અને ઉદ્યોગ પર કેન્દ્રિત છે, જ્યાં કામના ઘણા પ્રકાર છે, પણ સ્થિરતાની કોઈ ગેરંટી નથી. બંનેની પોતાની તકો છે અને પોતાના પડકારો છે. પણ આ બધા તફાવતો છતાં એક વાત સમાન છે. ભલે કોઈ ખેતરમાં પરસેવો પાડતું હોય કે પછી કોઈ કારખાનામાં મશીન ચલાવતું હોય, દરેકના દિલમાં એક જ ઈચ્છા છે, પોતાના પરિવારનું ભરણપોષણ કરવું અને એમને એક સારું ભવિષ્ય આપવું. અને આ જ ભાવના આ બે અલગ દુનિયાને એકબીજા સાથે જોડે છે. અને અંતમાં એક સવાલ જે આપણા સૌ માટે છે. દુનિયા ખૂબ ઝડપથી બદલાઈ રહી છે, ટેકનોલોજી આવી રહી છે, સમાજ બદલાઈ રહ્યો છે, તો આવા સમયે ગામડા અને શહેર આ બંને જગ્યાએ કામનું ભવિષ્ય કેવું હશે? આ એક એવો સવાલ છે જેનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે. આશા છે કે આ ચર્ચા તમને વિચારવા પર મજબૂર કરશે.